હેલો વિદ્યાર્થીઓ, કેમ છો? મજામાં છો? આજે ફરીથી પાછા એક નવા પ્રકરણ સાથે ધોરણ બાર ભૂગોળમાં પ્રકરણ નંબર દસ, પર્યાવરણીય પ્રદૂષણ વૈશ્વિક સમસ્યાઓ ભૌગોલિક પરિપ્રેક્ષ્યમાં. અને આજે આપણે ભણવાનું છે પ્રસ્તાવના અને પ્રદૂષણના પ્રકારો વિશે. તો ચાલો શરૂ કરી દઈએ છીએ આપણે પ્રકરણ નંબર દસ, પર્યાવરણીય પ્રદૂષણ. શરૂઆત તમે તરત જ આ એક ઇમેજ જોઈ શકો છો, હે ને? પ્રદૂષણ, યસ, કે હવાનું પ્રદૂષણ, જળ પ્રદૂષણ, એ એવું આપણે આઠ નવ દસની અંદર તો બધું ભણી જ ગયેલા છીએ. તો એ વિશે જ આજે આપણે ચર્ચા કરવાની છે કે પર્યાવરણની અંદર થતું પ્રદૂષણ એ માનવી અને કુદરત બંને દ્વારા થાય છે. યસ, કુદરતી પ્રદૂષણ અને માનવ સર્જિત પ્રદૂષણ. જંગલમાં ક્યારેક આગ લાગે અથવા તો પૂર કે વાવાઝોડું આવે તો એ કુદરતી પ્રદૂષણ કહેવાય. તેના દ્વારા જે કંઈ જમીન કે પાણીની અંદર પ્રદૂષણ થાય તે. અને માનવીએ આવા જે ઉદ્યોગો છે ને તેના કારણે હવાની અંદર, પાણીની અંદર જે પ્રદૂષણ થાય, જમીનની અંદર પ્રદૂષણ થાય તે માનવી દ્વારા થતું પ્રદૂષણ કહેવાય. એટલે કે ફરીથી પાછું કહી દઈએ કે કુદરત દ્વારા થતા પ્રદૂષણની તુલનામાં, એટલે કુદરત દ્વારા જે કંઈ પ્રદૂષણ થાય છે તેની તુલનામાં, તેની કમ્પેરિઝનમાં માનવી દ્વારા કરાતું પ્રદૂષણ વધારે ઘાતક છે, એટલે કે તે વધારે નુકસાનકારક છે. માનવી દ્વારા કરાતી વિવિધ પ્રવૃત્તિઓની સાથે ઉદ્યોગ ધંધા એ બધું માનવી દ્વારા પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. ખેતરની અંદર જંતુનાશક દવાઓ છાંટવી એ પણ માનવી દ્વારા કરાતી પ્રવૃત્તિઓ છે. તે સાથે સાથે પ્રત્યક્ષ કે પરોક્ષપણે પ્રદૂષણ પેદા કરે છે. માનવી દ્વારા જે કંઈ પ્રવૃત્તિ કરવામાં આવે છે ને, ધારો કે ખેતરની અંદર ઘર બાંધવું તો એ જંગલો કાપવા અને ખેતી કરવી એ પણ એક પ્રદૂષણ જ થયું. પ્રદૂષણના પ્રકારોમાં તેને માનવ નિર્મિત પ્રદૂષણના નામે ઓળખીએ છીએ. એટલે કે માનવ દ્વારા જો પ્રદૂષણ થતું હોય તો તેને માનવ નિર્મિત પ્રદૂષણ તરીકે ઓળખવામાં આવે છે. અને આ પ્રદૂષકોના ફેલાવાના અને તેના માધ્યમોના આધારે તેના નીચે જેવા પ્રકાર પડે છે ને, જે આપણે આખા આપણા પાઠની અંદર જે ભણવાનું છે ને એ આ પ્રદૂષણના પ્રકારો જ ભણવાના છે. નંબર એક છે જળ પ્રદૂષણ, બીજું છે વાયુ પ્રદૂષણ, જમીન પ્રદૂષણ અને ધ્વનિ પ્રદૂષણ એ મુખ્ય છે. અને આજના આપણા ટોપિકમાં આપણે જળ પ્રદૂષણ વિશે ભણીશું. જળ પ્રદૂષણ એટલે જળ એટલે કે પાણી. તો જળ પ્રદૂષણ વિશે શરૂ કરીએ. જળ, જળ એ જ જીવન છે. આ હા હા, ગુજરાતીના પાછા સાહેબને બોલાવી દઈએ ને તો તરત જ તમને એમ કહે કે ભાઈ કોઈક નિબંધ જો આઠ નવ દસની અંદર પૂછાવાનો હોય ને તો એ આ એક જ છે, જળ એ જીવન છે, બરાબર ને? એ ઉક્તિ સાચે જ સાર્થક છે. વાત તો ખરી ને, કેમ કેમ કે જીવસૃષ્ટિને આવશ્યક જરૂરિયાતોમાં હવા પછી જો કોઈ આવતું હોય તો તે જળ છે. હવા પાણીને ખોરાક, બરાબર ને? હવા પછી બીજું કયું આવે? પાણીની જ જરૂર છે ને. હવા દ્વારા આપણે પાંચ કે છ મિનિટ કે દસ મિનિટ કદાચ રહી શકીએ, કદાચ કહું છું આ તો, હા. અને પછીથી તો આપણું મૃત્યુ નિશ્ચિત છે, પરંતુ પાણી દ્વારા કદાચ બાર કલાક કે અડતાલીસ કલાક રહી શકીએ, પણ પછીથી પાછું આપણું મૃત્યુ નિશ્ચિત છે, સજીવોનું મૃત્યુ નિશ્ચિત છે. એટલે કે હવા પછીથી જો કોઈ મુદ્દો આવતો હોય ને તે જળ છે. અને વધતી જતી વસ્તી અને તીવ્ર ગતિએ થયેલા શહેરીકરણ, આ આ આ ચિત્ર તમે જોવો છો ને, લાગે છે ને પ્રદૂષણ પાણીનું? હા, બસ શહેરીકરણ એટલે કે કૂદકે ને ભૂસકે એ ગામડામાંથી લોકોનું શહેરમાં આવવું અને શહેરમાં આ અનિયંત્રિત રીતે વસવાટ કરવો, અને તેના કારણે શહેરીકરણથી પાણીનો વિવેકહીન અને અમર્યાદિત ઉપયોગ થાય છે અને પાણીની ગુણવત્તા પણ ઘણી નીચી જતી ગઈ છે. ગુણવત્તા નીચી ગઈ એટલે કે તે પીવાલાયક પાણી રહેતું નથી, ચોખ્ખું પાણી નથી રહેતું. બીજું જો જોવા જઈએ તો આપણા દેશની નદીઓ, આ બેટા આ આ જે આખો જે મુદ્દો ખરો ને એ આખે આખો મુદ્દો કેવો છે, એ પોતાના મગજ દ્વારા એમ વિચાર જે કંઈ જળ પ્રદૂષણને તમારી આંખો સમક્ષ આ મુદ્દો આવી જ જવો જોઈએ અને જે કંઈ તમારા મગજમાં આવે છે એને તમારે લખી કાઢવાનું, કારણ કે અત્યાર સુધી તમે બધું ભણેલા જ છો. તો કહેવામાં આવે કે આપણી નદીઓ આપણી નદીઓ તળાવોમાં, જળાશયોમાં પાણી અશુદ્ધ બન્યું છે. કેમ અશુદ્ધ બન્યું છે નદીઓ, તળાવોનું મોટા જળાશય? કારણ કે તેમાં અલ્પ માત્રામાં તરલ અશુદ્ધિઓ વસ્તુ તો ખરી ને. આપણે કદાચ કોઈક નદી કિનારે ફરવા ગયા હોય કે સરોવર કિનારે ફરવા ગયા હોય કે સમુદ્ર કિનારે ગયા હોઈએ, જે કંઈ વસ્તુઓ ખાધી કે પડીકા ખાધા એ બધું ત્યાં ત્યાં ફેંકી દઈએ, એટલે કે આ બધું તરલ પદાર્થો થયા. અશુદ્ધિઓ, કાર્બનિક પદાર્થો, અકાર્બનિક પદાર્થો વગેરે રહેલા હોય છે. જ્યારે પાણીમાં આ પદાર્થોની માત્રા વધી જાય છે, એટલે કયા પદાર્થોની? તરલ અશુદ્ધિઓ, કાર્બનિક પદાર્થો, અકાર્બનિક પદાર્થોની જ્યારે માત્રા વધી જાય છે ત્યારે તે પ્રદૂષિત થઈ જાય છે, એટલે કે તે પીવાલાયક કે ખેતીલાયક પાણી રહેતું નથી. આ સ્થિતિમાં પાણી જાતે શુદ્ધ થવાની ક્ષમતા ધરાવતું નથી. એટલે કદાચ જો કાર્બનિક પદાર્થો હોય તો કદાચ શુદ્ધ થઈ જાય, પણ અકાર્બનિક પ્લાસ્ટિકની બોટલો ને એવું બધું હોય તો એ કંઈ શુદ્ધ થવાનું છે એની જાતે? ના, નહીં થાય. એટલે કે તે શુદ્ધ થવાની ક્ષમતા ઘણી બધી ઓછી છે. તે ઉપરાંત આ તમે અહીંયા આગળ ઇમેજ જોવો છો, તમે લોકો અહીંયા આગળ આ ઇમેજ ઇમેજ શું કહે છે? આવું તમે આપણે ભરૂચ, અંકલેશ્વર કે અમદાવાદના બહારના વિસ્તારમાં જો જઈએ ને, બહારના વિસ્તારમાં જઈએ ને તો આપણે જમીન ઉપર આવું રંગીન પાણી જોઈ શકીએ છીએ. ક્લિયર ને? આ બધું ક્યાંથી આવતું હશે? હા, સાચું છે, આ બધું ઉદ્યોગોમાંથી જ આવતું હશે. અહીં જો અહીં કંઈક એક નાનો ઉદ્યોગ જેવું દેખાય છે, બરાબર ને? એટલે કે વિવિધ ઔદ્યોગિક ઉત્પાદનની પ્રક્રિયાથી પેદા થતા અવાંછિત ચીજો, એટલે કે જે યોગ્ય નથી તેવી ચીજો, અને આ પ્રક્રિયાના અંતે વધેલું પાણી, એટલે કે પ્રોસેસ થયેલું ગંદુ પાણી, બરાબર ને? અને અનેક ભારે ધાતુઓ, રાસાયણિક અવશેષો વગેરેના કારણે જળાશયો દૂષિત થાય છે. છઠ્ઠું, સાતમું, આઠમું, નવમું, દસમું વગેરે દરેક વખતે આપણે આ ભણી જ ગયા છે ને જળ પ્રદૂષણ વિશે, બસ એ જ તો આપણે લખવાનું છે. તેથી પાણી પર નભતી જીવસૃષ્ટિ એ નષ્ટ થઈ જાય છે, એટલે કે પાણીમાં રહેતા જીવો, વનસ્પતિઓ એ નષ્ટ થવા માંડે છે. તે ઉપરાંત કહેવામાં આવે તો ચર્મ ઉદ્યોગ, કાગળ ઉદ્યોગ, કાગળ ઉદ્યોગમાં પણ ઘણા બધું પાણીની જરૂર પડે છે અને રસાયણ ઉદ્યોગથી મોટા પ્રમાણમાં જળ પ્રદૂષણ થાય છે. શાના કારણે થાય છે તે વાત અહીંયા આગળ કરેલી છે.
હરિયાળી ક્રાંતિ આવી, ખેતી પણ તેમાંથી તો બાકી નથી રહી. હરિયાળી ક્રાંતિના સાથે એટલે લોકો દિવસે ને દિવસે વધારે ખેત ઉત્પાદન મેળવવા માટે શું શું વાપરતા થયા બેટા? ક્રાંતિના કારણે ખેતીમાં પણ વપરાતા કીટનાશકો, કીટનાશકો એટલે જંતુનાશક દવાઓ અને અકાર્બનિક દ્રવ્યોથી બનેલા ખાતરોનો વપરાશ અમર્યાદિત રીતે વધ્યો છે. કારણ કે કુદરતી ખાતર તો મળતું નથી, ઉત્પાદન વધારે જોઈએ એટલે લોકો આ રાસાયણિક ખાતરનો ઉપયોગ વધારે કરે છે અને આ રસાયણોથી ખેતરમાં વરસાદી પાણી સાથે વહીને જળાશયમાં પહોંચે છે. વરસાદ પડે તો એ ખેતરમાંથી પાણી વહે, એ પાછું પાણી ક્યાં આગળ ભેગું થાય? જળાશયોમાં ભેગું થાય. એટલે કે જળાશયો પણ પ્રદૂષિત થાય છે અને જળાશયોને પણ પ્રદૂષિત કરે છે. સમજી જાય છે ને બેટા? જો ખબર પડતી હોય તો હા કહેતા રહેજો, હા ને? ઓકે. આ પાણી એ જમીનમાંથી ઉતરીને ભૂમિગત જળને પણ પ્રદૂષિત કરે છે. લો, આ તો આપણે તો સપાટી જળની વાત કરી, પણ ધીમે રહીને એ પાણી તો પાછું ક્યાં ઉમેરાવાનું છે? એ તો પાછું જમીનની અંદર ઉતરવાનું છે, ભૂમિગત જળની અંદર. તો ભૂમિગત જળને પણ શું કરે છે? દૂષિત કરે છે. આ નાઇટ્રેટ ખાતરો, એમોનિયા, એમ એમોનિયમ નાઇટ્રેટ, યુરિયા આપણે કહીએ છીએ ને, યુરિયા ખાતર, યસ, આ નાઇટ્રેટ ખાતરો કહેવાય. અને તેના કારણે ભૂમિગત જળ જળ જે કહેવાય કે અકાર્બનિક પદાર્થો કે તેની માત્રા વધે છે. વાત આગળ કરીએ તો એવું કહેવામાં આવે કે આપણા દેશમાં આ જે કંઈ જળ પ્રદૂષણ થાય છે તેની અંદર નદીઓ, સરોવરોના કાંઠે યોજાતા મેળાઓ, હે ને, મેળાઓ યોજાય એટલે મેળાઓની અંદર જે કંઈ આપણે ખાધું હોય ને, તમે ઘણા બધા મેળામાં ગયા હશો, કંઈક પડીકાઓ ખાધા હોય અને પછી ક્યાં ફેંકો છો તમે? ક્યારેક ક્યારેક તો હું પણ ફેંકું છું, પણ આપણે હવેથી ફેંકીશું નહીં. પણ કેવું છે કે આ મેળાઓમાં પ્લાસ્ટિકની કોથળીઓ હોય, ઝીણા ઝભલા હોય, તીર્થયાત્રાવાળા સ્થળો હોય, સાંસ્કૃતિક ગતિવિધિઓ પણ પ્રદૂષણ માટે જવાબદાર છે. એક અંદાજ મુજબ એવું કહેવામાં આવે છે કે ભારતમાં ઉપલબ્ધ જળજથ્થો, એટલે કે ભારતમાં જે કંઈ પાણી પીવા લાયક છે ને ઉપલબ્ધ જળજથ્થો, એ લગભગ સિત્તેર ટકા હિસ્સો એ પ્રદૂષિત થઈ ગયો છે. પ્રદૂષિત એટલે શું કે હવે એ આ ત્રીસઠ ટકા પાણી એ પીવા લાયક બચ્યું બચ્યું છે. હવે મેઇન મેઇન હવે આવ્યું, હા, ત્રણ માર્ક માટે અથવા તો બે માર્ક માટે કોઈ જો પ્રશ્ન પૂછાઈ શકતો હોય આવા જળ પ્રદૂષણમાંથી તો તે આ છે. કયો છે આ પ્રશ્ન? કે જળ પ્રદૂષણની અસરો, કે પર્યાવરણ ઉપર જળ પ્રદૂષણની અસરો કઈ કઈ થાય છે તે. તો શરૂ કરી દઈએ છીએ તેના મુદ્દાઓ કે જળ પ્રદૂષણથી શું થાય છે. જુઓ આ તમે ઇમેજની અંદર તરત જ તમને ખબર પડી જશે કે જળ આધારિત જીવસૃષ્ટિના જીવનચક્રમાં ભારે ખલેલ પહોંચે છે. એટલે કે પાણીની અંદર જે સૂક્ષ્મ જીવો રહેતા હોય કે વનસ્પતિ રહેતી હોય ને, તે ખલેલ પહોંચે છે, એટલે તેઓ નાશપ્રાય બની જાય છે.
મોટા જળાશયો કે નદીઓમાં વરસાદી પાણી સાથે વહી આવતા જૈવિક અને અજૈવિક દ્રવ્યો. જૈવિક એટલે કે વનસ્પતિજ પદાર્થો અને પ્રાણીજ પદાર્થો, બરાબર, એ જૈવિક કહેવાય. અજૈવિક એટલે કે જે સરળતાથી ઓગળી ન શકે પાણીની અંદર, તેને અજૈવિક કહેવાય. દ્રવ્યની ભરમારથી ક્યારેક અનિચ્છનીય વનસ્પતિ કીટકોની ઉપદ્રવની સમસ્યા પણ વણસે છે. તમને ખબર હોય ને તો પાણી એ દુર્ગંધ મારતું હોય છે અથવા તો મચ્છરોનો ઉપદ્રવ થઈ જતો હોય છે. આ બધું શાના કારણે? આ બધું આ આ જળ પ્રદૂષણના કારણે જ. બીજું, વિવિધ પ્રકારના પ્રાણીજન્ય રોગો. પાણીજન્ય રોગો પ્રદૂષિત પાણી પીવાથી થાય છે. પાણીજન્ય એટલે કે કોલેરા ને ટાઇફોઇડ, ઝાડા ઉલટી, બરાબર ને, કૃમિ, હિપેટાઇટિસ એ મુખ્ય છે. એટલે કે આ રોગના ભોગ બનવું પડે છે માનવીઓએ. પ્રદૂષિત જળાશયોના માછલા, વાત તો ખરી ને, કારણ કે દરેક આવું જે કંઈ જળાશય હોય ત્યાં માછલીઓ તો હોય જ ને, એટલે કે માછલાઓ અન્ય અન્ય સીજો સજીવો પર પણ તેની માઠી, માઠી એટલે કેવી અસર કહેવાય બેટા? ખરાબ અસર કહેવાય, બરાબર. માઠી અસરો પડે છે. તેને ખોરાકનો ઉપયોગ કરનારા બીમારીનો પણ ભોગ બને છે. એટલે કયો મુદ્દો આવ્યો બેટા? આ શાનો મુદ્દો થયો? માછલાઓના અન્ય જીવો, ઉલટીઓ થવી અને આ માછલાના અન્ય જીવો. આ ટેક્સ્ટ બુકમાં બેટા પોઈન્ટ ટુ પોઈન્ટ આપેલું છે, એની નીચે થોડુંક તમે અંડરલાઈન કરતા રહેજો. વિડીયો સારો લાગે તો પાછો શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. આગળ કહીએ છીએ તે પ્રમાણે કે જળ સપાટી પરના જળને દૂષિત કરવાની સાથે સાથે, એટલે જળ સપાટીનું તો પાણી થયું કે ઉદ્યોગો દ્વારા કે ખેતી દ્વારા જંતુનાશક દવાઓ છાંટવામાં આવે ત્યારે, બરોબર છે, અને તે વખતે પણ પાણી કેવું થાય છે? પ્રદૂષિત થાય છે. જળ સપાટી પરના જળને દૂષિત કરવાની સાથે સાથે હવે સપાટી પર જળ છે એ પાછું હવે જમીનમાં તો ઉતરવાનું જ ને, એટલે કે જમીનમાં ઉતરીને ભૂમિગત જળની ગુણવત્તા બગાડે છે. એટલે તમને ખબર હોય ને તો અંકલેશ્વર ભરૂચ આગળ જ્યારે બોર કરવામાં આવે ને, બોરમાંથી જ્યારે પાણી નીકળતું હોય ને ત્યારે તે સખત દૂષિત અને રંગીન પાણી નીકળે છે અત્યારે. કારણ કે શું શું કરે છે ત્યાંના ઉદ્યોગો? એ એ જમીનની અંદર બોર કરે છે અને બોરના બોરની અંદર એ ગંદુ અને રાસાયણિક કેમિકલવાળું જે કંઈ પાણી હોય ને એ જમીનની અંદર ઉતારી દે છે. એટલે પછીથી તો બધું એની આગળ પાછળ જે કંઈ પાણી છે એ બધું જ પ્રદૂષિત જ થાય છે. નુકસાન આ આ નુકસાન પ્રદૂષિત તો લોકો કરી ગયા, પણ આ નુકસાન આવનારી પેઢીઓને સદીઓ સુધી ભોગવવું પડે છે. જેણે આ પ્રદૂષણ કે જમીનની અંદર આવું પાણી ઉતાર્યું હોય એ કંઈ એક વર્ષની અંદર કંઈ બધી જગ્યાએ ફેલાઈ જાય ના, એના માટે તો પાંચ છ વર્ષ તો લાગે ને, એટલે પછીથી એમની પેઢીઓને આ બધું ભોગવવું પડે છે. પ્રદૂષિત પાણીથી સિંચાઈ કરાય તો ક્યારેક પાક પણ નષ્ટ થાય છે. જે યોગ્ય પાકને જે પદાર્થો જોઈએ એ પદાર્થો ના મળે તો પાક નષ્ટ થાય છે. પ્રદૂષિત પાણીથી પકવાતા શાકભાજીઓ, તમને ખબર હોય ને તો તમે જોયું હોય તો કે નદી કિનારે ને આ આ બધું અહીં તો એવું ઓછું છે, અહીં તો આપણે સારી રીતે શાકભાજી લઈએ છીએ, પણ મોટા મોટા શહેરોની નજીક જે શાકભાજી ઉગવવામાં આવે છે ને ત્યાં આગળ આ ખાસ જોવા મળે છે. શું જોવા મળે છે કે શાકભાજી કે ફળોના પાકમાં પ્રદૂષકોની હાજરી નોંધાય છે. હવે શાકભાજીને એના ઉપર ઈયળો તમે પેલું ફ્લાવર કે એવું બધું લાવો, કોબીજ લાવો, ફ્લાવર લાવો કે ભાજી લાવો, તો એની અંદર ઈયળો ફરતી હોય છે. વટાણા લાવો તો વટાણામાં પણ પણ એ જો આ ખેડૂત જો એ જો દૂર ના કરે તો તેનો પાક નષ્ટ થાય. એટલે એ શું કરે? જંતુનાશક દવાઓ નાખે. આ જંતુનાશક દવાઓના કારણે એ એ મૂળ દ્વારા ચૂસે એ જંતુનાશકો, એ વનસ્પતિમાં જઈને વનસ્પતિ પાછી આપણે ખાઈએ. એટલે કે ફળો અને પાકોમાં પણ પ્રદૂષકોની હાજરી નોંધાયેલી છે. એક સંશોધન અનુસાર પ્રદૂષિત નદીઓના ભાઠામાં ઉગાડાતા શાકભાજીની પેદાશમાં અનેક ઝેરી દ્રવ્યો હોવાનું માલુમ પડ્યું છે. એટલે કે જ્યારે તેનું સંશોધન કરવામાં આવ્યું, જ્યારે તેને લેબોરેટરી મોકલવામાં આવી કે જ્યાં આગળ આવી આવા શાકભાજી ઉગાડવામાં આવતા, તો તેમાં ઘણા પણ વિપુલ પ્રમાણમાં ઝેરી દ્રવ્યો હોવાનું માલુમ પડેલું છે. એટલે કે આ બધી શું કહેવાય છે? અસર છે, જળ પ્રદૂષણથી થતી અસરો. અને આ બે માર્ક માટે પૂછાય છે. ઓકે, તો આજના માટે આટલું જ બેટા. Thank you, જય હિન્દ, વંદે માતરમ. દરેક વિદ્યાર્થીને જો વિડીયો ગમ્યો હોય તો શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. Okay, thank.